ગુજરાત સરકાર દ્વારા ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગઢડા શહેરમાં પીજીવીસીએલ દ્વારા મુખ્ય માર્ગો ઉપર એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીજીવીસીએલના કર્મચારીઓ જોડાયા હતા. રાજ્ય સરકારના ઉર્જા સપ્તાહની ઉજવણી અંતર્ગત પીજીવીસીએલ દ્વારા ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન રોડ, શ્રીજીનગર, બોટાદના ઝાપે, સંધિનો ચોક, વાઢાળા ચોક, મધરપાટ સહિતના વિસ્તારોમાં લોકજાગૃતિ માટે રેલી યોજી હતી, જેમાં વીજળી બચાવો દેશ બચાવો અને વીજ ચોરી બંધ કરો અને સોલાર અપનાવો જેવા સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા.
વીજ ચોરી બંધ કરો.
ઉર્જા બચાવો, ઉર્જા બચાવો.
વીજ ચોરી અટકાવો, ઉર્જા બચાવો, વીજ ચોરી અટકાવો.
પરિચય તમારો.
કેજી સિંગડિયા, કાર્યપાલક ઇજનેર, ગઢડા વિભાગીય કચેરી. જીયુવીએનએલ દ્વારા આયોજિત આ ઉર્જા સપ્તાહ દરમિયાન લોકોમાં જનજાગૃતિ લાવવા માટે આ ઉર્જા સપ્તાહનું આયોજન થયેલ છે, જેમાં આજે અમે ઉર્જા સપ્તાહના આ આયોજનમાં લોકોમાં જનજાગૃતિ આવે, વીજ સુરક્ષા અને સલામતીની પ્રાથમિકતા આપવા તેમજ સોલાર ઉર્જા લગાડવા અને વીજ ચોરી અટકાવવા, જેથી રાષ્ટ્રને ફાયદો થાય એ માટેની આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.